આજે જૈન સમુદાયે જૈન શાસનમાં આચાર્ય સાધુજીના દુર્ઘટનામાં થયેલા મૃત્યુને લઈને સંવેદનાઓ વ્યક્ત કરતા કલેક્ટર કચેરી સુધી શાંતિમય રેલી યોજી હતી. ઋષભ ચાર રસ્તા પરથી આ રેલી શરૂ થઈ હોય, જેમાં હજારો શ્રાવક શ્રાવિકાઓ, સાધુ સાધ્વીજી, વિવિધ જૈન સંઘના પ્રતિનિધિઓ પણ. રાજસ્થાનમાં જૈન મુનિ રોડ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હોય, જેને તંત્ર દ્વારા અકસ્માત મૃત્યુ ગણાવાયું હતું. જોકે સીસીટીવી ફૂટેજ સહિત અન્ય પુરાવાને કારણે જૈન સમાજ આ મોતને હત્યા ગણાવી રહી છે. જૈન સમાજમાં ભારે રોષની લાગણી પણ છે. જૈન સમાજ માટે આજનો દિવસ ભાવના અને આક્રોશ વચ્ચે રહ્યો, કારણ કે આ ઘટનાને કારણે આક્રોશ સાથે શાંતિમય આવેદન યાત્રા પણ યોજાઈ. રેલીનું આયોજન ઋષભ ચાર રસ્તા કલેક્ટર કચેરી ખાતે કરાયું, જેમાં હજારો શ્રાવક શ્રાવિકા, સાધુ સાધ્વીજી, ભગવંતો, વિવિધ જૈન સંઘોના આગેવાનો જોડાયા હતા. પદયાત્રા દરમિયાન એક જૈનાચાર્ય પણ અવસાન થયા હોય. પોલીસ મુજબ આ માર્ગ અકસ્માત છે, પરંતુ જૈન સમાજ આ ઘટનાને એક જઘન્ય હત્યા તરીકે જોવાનો આક્ષેપ કરી રહી છે. સમાજના અગ્રણી કહે છે કે આ ઘટના નહીં પરંતુ તમામ એવી દુર્ઘટનાઓ એક ષડયંત્રનો ભાગ છે, જેના આગળ વધુ જૈન મુનિઓને નિશાન બનાવવાનો પણ ભય છે.
સાત દિવસ પહેલા જૈનાચાર્ય પુંડરીકરત્ન સુરીજી મહારાજાની બહુ પ્લાન સાથે સ્પોન્સર્ડ, નિર્દય, ક્રૂર રીતે હત્યા કરવામાં આવી છે રાજસ્થાનની અંદર. એ અકસ્માત નથી, એ હત્યા છે. અને જો અકસ્માત કહીએ તો એ હત્યાની અંદર આપણો પણ સૂક્ષ્મ હાથ છે. છ દિવસ પહેલા પૂજ્ય અભિનંદન મુનિજી દેવલોક થયા છે. આ જ રીતે હત્યા રૂપે આજ સુધીમાં અનેકાનેક સંતોની આ રીતે હત્યા કરવામાં આવી છે. અનેકાનેક સંતો બેદરકારીથી ડ્રાઇવિંગ કરવાના કારણે પદયાત્રી, અહિંસાના ઉપાસક, રાષ્ટ્રના પરમ સેવક, એમના ખરાબ રીતે એક્સિડન્ટ કે હત્યા આ દેશની ધરતી ઉપર થયા છે. જે જૂથો અંધશ્રદ્ધાઓ ફેલાવે છે, ખોટી માહિતીઓનું પ્રસારણ કરે છે, અહિંસાના પૂજારીઓ પર ખોટા આક્ષેપ કરે છે, એમને મારી વિનંતી છે, ત્રણ દિવસ તમે આ સંતોની સાથે રહો, તમે એમનું જીવન જુઓ, એમની પવિત્રતા જુઓ, એમની ભાવના જુઓ, તમે એમના ભક્ત થઈ જશો. પ્રશાસનને અમારે કહેવું છે, આવી પ્રવૃત્તિઓ જે અંધશ્રદ્ધા ફેલાવે છે એના પર રોક મૂકી જાય, એના માટે પગલાં લેવામાં આવે. આગળ વધીને શાળાના પુસ્તકોની અંદર, વિવિધ માધ્યમોની અંદર, રસ્તા વગેરેના બોર્ડની અંદર, ડ્રાઈવરોના લાયસન્સની અંદર, ટોલ નાકાની કૂપનોની અંદર બહુ જંગી પ્રચાર સંતોની રક્ષા માટે જો કરવામાં આવશે તો ખરેખર સંતોની રક્ષા થશે. સંતો એ રાષ્ટ્રની નીવ છે, સંતો એ રાષ્ટ્રની ધરોહર છે અને સંતોથી જ રાષ્ટ્ર જે છે એ આધ્યાત્મિકતાના માર્ગે વધારે સુખી થઈ શકશે. તો આ ખાસ અમારી વિનંતી છે. કોઈનો અમને વિરોધ નથી, કોઈ સાથે અમને વેર નથી, બધાનું ભલું થાય એ જ અમારી ભાવના છે. જય જિનેન્દ્ર, જય ભારત.
Bureau report, Channel Eye Witness.